અમદાવાદ ગોતામાં એએમસીના પ્લોટમાં ભાજપના કાર્યકર્તાએ ગેરકાયદે બાંધકામ કર્યું છે. ગૃહ ઉદ્યોગના નામે સ્ટોલ ભાડે આપવાના બોર્ડ માર્યા છે. એસજી હાઈવે ઉપર ગોતા બ્રિજ નજીક આવેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના વિશાળ પ્લોટમાં ભાજપના યુવા હોદ્દેદારોએ ભાગીદારીમાં એક કાર્યકરના નામે ગૃહ ઉદ્યોગના હેતુ માટે પ્લોટ મેળવી ગેરકાયદેસર રીતે લોખંડની એંગલો ઊભી કરી અને સ્ટોલ બનાવવાની અને તેને ભાડે આપવા માટે જાહેરાત કરી હતી. જ્યાં નહેરુનગર પાથરણા બજાર અને લાલ દરવાજા કપડા બજાર ઊભું કરવામાં આવી રહ્યું હોવાની ચર્ચા વહેતી થઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ કરીને દૈનિક એક હજારના ભાડા ઉપર જગ્યા મેળવીને ત્યાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરી બીજા લોકોને સ્ટોલ ભાડે આપવા માટેની પ્રવૃત્તિને લઈને ઉત્તર પશ્ચિમ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વિશાલ ગુપ્તાએ જણાવ્યું હતું કે આ બાંધકામ રોકવા માટે અમારી ટીમને સૂચના આપી છે અને તેને દૂર કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા પણ આ વિસ્તારમાં રાઉન્ડ લેવામાં આવ્યો હતો અને હવે આ મામલે આગળની કાર્યવાહી કરવામાં આવશે.